સદગુરુ મહારાજની જય. સદગુરુ શ્રી કલ્યાણ મહારાજની જય. તો સદગુરુ મારા જીવન મણી, તન મન કે આધાર, દયા સાગર દેવતા, કરુણાના સો ભંડાર. પેલા પેલા કોને સમરીએ, કોના લઈએ નામ, માતા પિતા ગુરુ આપણા, અલખ પુરુષના નામ. સદગુરુ મહારાજની જય. કારણ કે કેવા કેવા સંતો શબ્દ બોલી ગયા, હવે આપણે તો શું બોલી, પણ કાંઈક કૃપા કે ખૂબ દયાળુ છે સદગુરુ દાતા, કે આ જો ગુરુ મળ્યા. ભાઈઓએ ખૂબ વાત કરી કે શું આપણે આની વાત કરીએ, કોઈ વ્યાખ્યા થાય એવું નથી. કારણ કે આપણે કહીએ તો કોણ આપણો ભાવ પૂછતું હતું, હે? કે ગમે એવા હોય તો કાંઈક ભૂલ આવતી હોય તો પરિવારો એમ પણ કહી દે કે તારું કામ નથી સારું. કદાચ ગમે એવા વાલા હોય, ગમે એવા આપણે માનીએ કે આ મારા છે, પણ એ તો ખરે ખબરું થાય ઓ ભાઈ, ખરેખર ખરે ખબરું થાય, હે? અને ખરે ખબરું થાય ને ત્યારે જ આ કોઈ સમૃદ્ધ ધણી મળે ને એની કિંમત થાય. કારણ કે એટલા વર્ષો વૈયા ગયા તો કોઈ ગુરુના શરણે કેમ નહીં ગયા હોય ભાઈ? નહીં જ્ઞાન સાંભળ્યું હોય, ઘણું સાંભળ્યું છે, ઘણું કર્યું છે, ઘણું જાતું કર્યું છે, પણ કઈ તો ખરેખર ભૂલ ઘણી આપણી હતી, ખૂબ આપણી ભૂલ હતી. કારણ કે આપણે હારું હારું સાંભળ્યું પણ હાસું ક્યાંય સાંભળ્યું નથી. જો ક્યાંક હાસું સંભળાઈ જાય તો આ કામ થાય એવું છે. અને જો મીઠામાં પડી જાય ને તો ડોકા હલાવ્યા કરીએ ને મીઠું મીઠું લાગે અને ભાઈ મજા આવે, ભાઈ મજા આવે. ભાઈ કે એમ સવારમાં કે શું લઈને ગયા, બહુ મજા આવી, બહુ મજા આવી. પણ કાંઈક તો પ્રમાણ હોવું જોઈએ હો, હે? કે ક્યાં ઠેઠથી, ભલે અમે ઘણા આગેથી આવ્યા, પણ આ ક્યાં ક્યાં ઠેઠથી ઉંમરવાળા આ બધા વાલીઓ જોઈ, માતાજીઓ જોઈ, મોટા મોટા આપણા માવતરો બેનું કે કેટલું કેટલું મૂકીને અને આવ્યા છે. અમારે તો કાંઈ ન કહેવાય ઓ ભાઈ, કે બસમાં ત્યાં ઠેઠથી બેસી ગયા અને અહીંયા ઠેઠ ઉતરી ગયા. આ તમે જોવો માતાજી હાલી નથી એકતા, આપણને અસરજ લાગે કે કાંઈક આની અંદર એને ખુમારી છે ને, હે? પણ આ બધા કદાચ આ શબ્દમાં બોલે અને શબ્દમાં ન બોલે, એ રેણીમાં નથી કે એ કોઈ સમજણમાં નથી એવું પણ નથી. કારણ કે સમજણમાં છે તો એ કોઈ એમ દેખાય નહીં, પણ જો ઝીણી નજરે જોઈને તો ઘણા એવા છે કે શબ્દ બોલી નથી એકતા, પણ એના દર્શનથી આપણને ખ્યાલ આવી જાય કે આમાં કાંઈક છે તો ખરું. બાકી આમાં આવવું અને આમાં બેહવું અને આ પામવું છે નજીક પણ ખૂબ દૂર રહી જાય એવું છે, છે નજીક જ તે. આ કેને કે તું કોઈને ન ઓળખ પણ તારી ઓળખાણ તારે કરવી, બીજાની આમાં કામ લાગે એવી નથી. કારણ કે બીજાનું ખૂબ કરવા જાય, બીજાનું ખૂબ કરવા જાય ને ત્યાં કોરા આપણે રહી જઈએ, રહી જાય કોરા. કારણ કે આ મળવું બહુ મુશ્કેલ છે. અને ખરેખર એવું છે કે બહુ દોડ્યા બહુ દોડ્યા, પણ આવા શબ્દ સત્ય આપણને ક્યાંય મળ્યા નથી. અને ક્યારે મળ્યા આપણે કહીએ છીએ કે આપણે એના ઉપર કાંઈક આપણે એવા અનુભવ રૂપી આપણે જીવન જીવવી છીએ ભાઈ, તે જીવન ઉપર ખ્યાલ આવે છે. આ કાંઈ શબ્દ હારા સાંભળીને કાંઈ ખ્યાલ આવતો નથી, પણ એના માટે પોતે ને પોતે આપણે સ્ટડી કરીએ તો આપણને ખ્યાલ આવે કે ના કેટલો ફેરફાર થયો. કારણ કે 5-10 જણાને કદાચ આપણે જમાડતા ને તો કેવડો થાક લાગી જતો, કેવડો થાક લાગી જતો. અને અત્યારે કદાચ આપણાથી કાંઈ નથી થતું, પણ 30 જણા ઘડીકમાં પ્રસાદ લઈને વયા જાય છે ને, એક સપના જેમ થઈ જાય છે. એમ થાય કે આ તો એક સપનું હતું, આ કેવું સરસ કામ થઈ ગયું. પણ ખરેખર થઈ જાય એવા કામ, અને એવા થાય ને ત્યારે આપણને એવું લાગે કે ના, ભજન કર્યું આપણું પ્રમાણ છે. અને કારણ કે જો ઘરમાં આપણને નહીં દેખાય, ખુદને નહીં દેખાય કે મને આમાં થાક લાગે છે કે થાક ઉતરે છે કે આમાં મને શું થાય છે, પણ આ સ્વર્ગને નરકની ખબર નહોતી. હવ કહેતા એમ આપણે કહેતા, પણ પ્રત્યક્ષ આ શરણું મળ્યું ને તે ખબર પડી કે સ્વર્ગ કોને કહેવાય ને નરક કોને કહેવાય છે. અને એ તો પોતાને જ નક્કી કરવું પડશે. કદાચ કોઈ બતાવશે તો એ આપણને નક્કી નહીં થાય, આપણે હા પાડી દેશું, પણ એના માટે નક્કી ખુદને થશે ને તો એ ન્યા આપણે સિક્કો લગાડશું કે આ વાત સાચી. હે, અને સંતો ખૂબ દયાળુ છે, દયાના સાગર છે. કારણ કે સંતોની વ્યાખ્યા બધાએ કરી, આપણે વારે વારે હું કરવી, બાકી સંતોથી કેટલું બીવું પડે, ખાલી દ્રષ્ટિના જ આપણે દર્શન કરીએ અને એક આપણે એ કે ને એ રીતે આપણે કરવાનું હોય. આજ આ જુઓ, આ શરીર ખમી શકે એવું નથી. કદાચ મહાસંતોની આપણે ખૂબ વાત કરી, બધી નરસિંહ મહેતાની, મીરાબાઈની, અનેક સંતોની વાત કરી, પણ એ વાત સાંભળી છે અને શાસ્ત્રોમાં વાંચી છે, પણ આ પ્રત્યક્ષ છે, પ્રત્યક્ષ આ છે. જો આજ આપણને આમાં આંખ નહીં ઉઘડી જાય ને તો હવે આપણને ક્યારેય નથી મળે એવો. ખરેખર આજ આ રૂવાડું પ્રત્યક્ષ છે ને તેનું દર્શન કર્યા જેવું છે. અને આ જે કાંઈ હું ખુદનો અનુભવ કહું છું, હું કાંઈ નથી જોતી, પણ હું ખાલી એક દેહના દર્શન જ કરું છું કે એને કેટલી આપણું કેટલું એને છે, બાકી એને તો પામી લીધું છે. અને આપણે કહીએ કે ગુરુ મહારાજને સહન કેટલું કરવું પડે છે, પણ એને દેહ હામું નહીં ધ્યાન દીધું, આપણા બધા હામું એને ધ્યાન દીધું છે. એણે એના દેહનું નથી વિચાર્યું, તો એ ન્યા ઠેઠથી ન આવે. સુરત અમે કીધું તો એમ કીધું કે આ વખતે આપણે દેશમાં ગુરુ પૂનમ કરીએ, પછીની વાત પછી. એમ ભાઈ કહેતા હતા, ઘણાને એવું થયું છેલ્લી પૂનમ, પણ જો પૂનમ આથમી જશે તો આપણે ઊભા રહેવાના ભાઈ? પૂનમ કહેવા વાળા ઊભા રહેવાના છે? હે, પૂનમ તો કાયમ છે, કાયમ છે. આજ એટલા વાદળા હતા તો કેમ અંજવાળું ન આવ્યું? હે, નહોતું ધાર્યું એવું આજ અંજવાળું પડ્યું. અને ન પડ્યું હોય તો કોઈ પણ વ્યક્તિ કહી દે, અને જેને અંજવાળું પડ્યું ને કોઈ અહીંથી ખસ્યા નથી. હે, બાકી ક્યારના ગોદડા ઓઢી ઓઢીને હુઈ ગયા હશે, અંધારું થઈ ગયું હશે. અને જો અહીંયા જો આપણે આવ્યા હોય તો હું કામ આવ્યા છે કે ક્યાંક આડાઅવળું કાંઈક હરખું કરવા આપણે આવ્યા છે, કાંઈક હરખું કરવા આવ્યા છે. આ સંતો બધા એના ખુમારીના શબ્દ બોલે છે, એની પીડાના શબ્દ બોલે છે કે એટલું એટલું આપણને કહેશે તો આપણને સમજાતું કેમ નથી? આવી ખરીદી આપણે ક્યાંથી કરી આવ્યા છે એ આપણને મૂકતા હોરવતું નથી. હે, પણ કોઈએ આપણને આપ્યું નથી. આપણે નક્કી કરીને એક લઠ્ઠો કરી નાખ્યો, મારાથી ન થાય, હું ન બોલી શકું, હું ન કહી શકું. આગળિયા કોઈ એવું ખાક થોડુંક આપણું વ્યવહારિકનું હોય તો ત્યાં આપણે ઓછા ઉતરતા નથી, ત્યાં ક્યાંથી શક્તિ આપણી આવી જાય છે? અને આ સત્ય વસ્તુ ઉપર આપણે કેમ પાછા પડીએ? કારણ કે આપણી રેણીમાં ક્યાંક ઘટાડો હોય, ક્યાંક ઘટાડો હોય તો આપણે બોલી ન શકીએ. કારણ કે આ આંગણું ચોખ્ખું નહીં થાય ને ત્યાં સુધી બહાર આપણે સફાઈ કરશું ને તો એ આપણને મૂર્ખાઈમાં જ ગણશે. તરત કહેશે કે વાણીના લબાડ છે ને હારી હારી વાત શું કરે છે? હવે આ વાત આપણાથી સહન થાય? અને આ જેથી સહન થાય ને તેથી આપણું આ પગથિયું ચાલુ થાય. જાવું છે બધાને અગાશી ઉપર, પણ સીધો ઠેકડો નહીં મરાય. મારે તમારે કોઈને એક એક પગથિયું અને જોઈ જોઈને પગથિયા ઉપર પગલા માંડવા પડે એવું છે. કારણ કે આ તો વિના વાટુનો દીવો છે, હે, અને વિના પિંડનો આ પાંખ વિનાનો આ પિંડ છે. હે, આ જ્યાં સુધી બે આંખોની દ્રષ્ટિથી દેખાશે અને કાનેથી સંભળાશે અને મુખેથી બોલાશે તો ત્યાં સુધી આપણે જે કાંઈ પામવું છે એ પમાય એમ નથી. હમણાં મહારાજ કહેતા હતા રામ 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 કરતા કરતા જ મરાઈ જાય છે, છેલ્લે રાહ નથી રહેતો અને મરાઈ જાય છે અને ન્યા હકેલો થઈ જાય છે. બસ આ એટલી જ વાર છે. તો હજી આ છે, કદાચ આ સ્થિતિમાં આપણો વિચાર કરો કે 3 વર્ષથી આ સ્થિતિમાં આપણે ખાટલે હોય તો આપણા હાલ કેવા હોય ભાઈ? હે, કદાચ આપણે વયું જવું હોય તો આપણી તાકાત નથી, પણ જેમ છે એમ આમ જુઓ, પ્રગટ મૂર્તિ જેમ છે એમ. અને કદાચ 2 વર્ષ 3 વર્ષ પહેલા કાંઈ પણ બોલી શકતા તેથી એના શરીરમાં શક્તિ હતી, અત્યારે એમાં શરીરમાં શક્તિ નથી. અને સત્તા એક નિજ નામ, બીજું કાંઈ નહીં. જુઓ તો ખરા કે માત્ર પ્રકૃતિ, પ્રકૃતિ સિવાય નહીં કે ગમે એવા વાવાઝોડા આવે, ગમે એવા તડકા આવે, ગમે એવા વરસાદ આવે તો પ્રકૃતિ તો એના નિજાનંદમાં જ હોય. હે, એમ જ્યારે જો પ્રકૃતિમય જીવન બની જશે ત્યારે આપણને આ કાંટા કાંકરા વાગતા, હારું મોડું કદાચ આવતા બધું સમજાઈ જાહે. કારણ કે હારું ગોતશું તો કોઈ દિવસ આ એક થાય એવું નથી, પણ જેમ છે એમ જો સમજાઈ જાય તો આમાં ભળી ગયા જેવું છે હો.
ભળી ગયા જેવું છે. જો ભળી જવાય ને તો કામ થઈ જાય એવું છે, પણ ભળવું ન ભળવું આ વિચાર અને આ નક્કી તો આપણે જ કરવું પડશે ને, કારણ કે ભેળવવા આવ્યા છે, એને ખબર છે કે આ રતન છે એ પૂરું થઈ જવાનું છે એક વખત, તો હું આ કોઈને દેતો જાઉં. કેવા મા બાપ હશે તો આ રતન પકાવ્યું અને આપણને એક આ મહાસાગરમાંથી આપણને એ આ મોતીડાના દર્શન કરાવ્યા ભાઈ. હે, આ એક મહાસાગર છે. ઓલી તોરલે કીધું રત્નાગર સાગર ઉમટ્યો, પણ આજ આ રત્ના સાગર નથી તો હું છે? આપણે પણ કહી શકીએ છીએ કે રત્ના સાગર કદાચ વરસાદ કંદડે કયકવાના કરે, ઘરે ઘણાના ઢોર ઢાખર વેલા કોઈ દોઈને વૈયાવ્યા છે, છોકરા આડા અવળા મૂકીને વૈયાવ્યા છે, પણ જેને આ સાગરના મોતી લેવાતા ને એ ગમે એમ કરીને એને કવર કરી લીધું સમયનો. અને ખરેખર સમય તો મળે જ છે, નથી મળતો એવું નથી. અને આપણા એટલા નસીબ કે આવા આવા આપણને સમય મળે છે ને તો આપણા ભક્તો માટે જ છે હો. અને ભક્તો કદાચ કે ને સાસ મારીને લઈ જાય, મહારાજ કહેતા હતા, પણ આપણે તો એક મધમાખી જેવું લાળું બની જવાનું છે, લાળું બની જવાનું છે. એટલે ઝાઝી જગ્યા ન જોવે અને ઝીણું ઝીણું આપણે પણ સૂસી લેવાના છે, કારણ કે પ્રત્યક્ષ છે, ઘડીની કોઈને ખબર નથી. કદાચ આ ખબર નથી તો આની થોડી પણ ખબર છે, પણ જો સૂસવા જાશું ને તો કાંઈક ભીંજાઈ એકશું, બાકી કોરે કોરા આવ્યા ને ગયા. આ તો કે આનંદ કરી આવ્યા, આનંદ કરવા ગયા હતા તે આનંદ કરી આવ્યા, પણ આનંદ છે એ કોઈ અલગ વસ્તુ છે. આ મેળો કઈ રોજ મળવાનો છે કે કાલ તો અમને બહુ મજા આવી તો કાલ મજા આવી તો આજ એ મજા રહેવી પડે. પણ આજ એટલું નક્કી કરી લેવાનું, ગુરુ મહારાજ પાસેથી માગી લેવાનું મનોમન કે આ આનંદ આપણને કાયમ રહે અને કઈ રીતે રહે એને ખુદને ખુદને પૂછીને અને ખુદમાં એને ડોક્યું કરવાનું છે. આ બધાએ ખુદે ડોક્યું કર્યું, કારણ કે ગુરુ મહારાજે તો સર્વસ્ત્રને હરખું આપ્યું ને, કોઈને વધઘટ તો આપ્યું નથી, કોઈ પણને વધઘટ આપ્યું નથી. અને આજ આ કદાચ કહીને તો મા બાપ એટલું આપણા ઉપર નહીં ધ્યાન રાખ્યું હોય ને એટલું આપણું ધ્યાન રાખે છે, અને એટલું ધ્યાન રાખ્યું ને એનું પ્રમાણ બતાવે છે, એટલું એનું પ્રમાણ બતાવે છે. નહીતર આપણે વાત કાંઈ હારી હારી કરવા જેવું નથી, કારણ કે હારી વાત કરવામાં છે ને ભાઈ પાછા ફસાઈ જવા જેવું છે હો. પણ જ્યારે આ સંતોના કડવા શબ્દ કાંઈક આપણને સાંભળવા મળશે અને જો ઉતારશું ને તો કદાચ આપણે જે રોગ કાઢવો છે એ રોગ વયો જાહે. હે, અને અહીંયા હું કામ આપણે આવ્યા? એક આ મહારોગ લાગુ પડ્યો છે એટલે આપણે અહીંયા આવ્યા છીએ. આપણે કાંઈ એમની આવ્યા નથી, અને આવ્યા છે તો કાંઈક સાર્થક કરી લેવું, કાંઈક સાર્થક કરી લેવું. જેને જે કરવું હોય કરે, આપણે કોઈને કાંઈ ન કહેવું, પણ ગુરુ મહારાજે જે વસન આપ્યું ને એ વસનમાં તો આપણે ચોક્કસ રહેવું. કારણ કે આ કદાચ બેઠા છે લાઈનમાં, આપણે કહીએ છીએ કે આપણા સંતો છે, પણ એણે ઘણા ઘા ખાધા છે. હે, આપણે કાલ સવારના છે આપણે એમ કે એટલે મહારાજ આવું કે ફલાણા આવું કે, તો આ આપણે ન્યા આપણો અંત આવી ગયો છે. હે, પણ આનું પ્રમાણ તો પોતેને કાઢવું પડશે ને કે આ વસ્તુ મારાથી જીરવાય છે કે નથી જીરવાતું. કારણ કે રોગ કાઢવો હશે ને તો કડવું તો પીવું જ પડશે. છૂટક્યો જ નથી, છૂટક્યો જ નથી, આજે નહીં ને કાલે નહીં. પણ સારું જીવવું હોય ને તો એક વખત શરણમાં જેમ સહીને એમ ઢોળાઈ જવું, જેમ સહીને એમ. બસ મારાથી કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની જય.